અત્યારે ઇઠાવીસ વર્ષથી આ ગુજરાતમાં શાસન કરે છે એમાં સિંહ ફાળો કોઈ પણ સમાજનો હોય તો ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજનો છે એ અતિ ઉત્સાહમાં આવીને જ્યાં સપોર્ટ જરૂર પડે ત્યાં પાટીદાર સમાજે અને ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ આપ્યો છે એના હિસાબે અત્યારે ભારતીય જનતા પાર્ટી ફૂલી ફાલી છે પરેશભાઈ આજ વાત કરી છે અને સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં રહેતા હોય જે લોકો શિયાર ભાવને ન ખબર પડે આઈ અન્ડરસ્ટેન્ડ પણ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં રહેતા હોય એ તમામ લોકોને ખબર પડે કે હરક પદુડો હજી હું હાથ વાર બહુ ખાઉં તો હાથ વાર બોલીશ હરક પદુડો એ બહુ કોમન વાત છે સામાન્ય રીતે બધી બોલી શકે ભરત બોગરાએ એવું કહ્યું કે ભાજપ જે છે તેમની વિશે વાત કરીએ સોરી કોંગ્રેસ જે છે ગયો છે હવે કોનો તો ભરતભાઈને પોતાને ખબર હશે કઈ ગાણવો દાજેલા માણસો હોય તો પરસોતમભાઈ ને અમરેલી થી અહીંયા લેવવા પડતા હશે ને કહો તો અહીંયા કેટલાય ભાજપના ઉમેદવાર હતા કેટલાય લડી શકે એવા સક્ષમ હતા એ બધો ઘાણવો દાજેલો હોય તો જ અમરેલી થી લેવા પડ્યા હોય એ એ એ પરસ ભરતભાઈ ખબર પડે મન ના ખબર પડે પરસ ધાનાણી એવું કીધું કે ભાજપ જે છે તે નકલી સરદાર જે છે તે હું માને છે અને અસલી સબદાર અમે છીએ એટલે અમે આવ્યા છીએ એના વંશજ ઓર મહારાજ જો સમજવું હોય તો બહુ સ્પષ્ટ રીતે હું વાત કરી રહ્યો છું કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ધારાસભ્ય કે સંસદ સભ્ય છેલ્લા દોઢ વર્ષથી એક પણ જગ્યાએ સરકાર અને સરદાર નો વારસદાર હોય એ સરદારે કીધું છે કે કાળજુ સિંહ નો રાખજો ખોટું બોલતા નહીં કાળજુ સિંહ નું રાખવું તો સિંહ નું કાળજુ રાખીને

એને પાણીમાંથી પૂરા કાઢી રહી છે એનું માત્ર ને માત્ર કારણ હોય તો ભારતીય જનતા પાર્ટી રાજકોટની સીટ હારી રહી છે હારી રહી છે ને હારી રહી છે એકત્ર કરી નક્સલવાદ અને આતંકવાદ ચલાવી રહી છે આવું ભાઈ પટેલ આવું કહે છે ભાઈ ઋષિકેશભાઈ ખબર હોય તો મારું લેવલ છે ને ગુજરાતનું નું છે હું ઇન્ટરનેશનલ નેતા નથી ઓકે અરગ પદુડા હું તમને હાથ વાર અરગ પદુડા કહું છું લ્યો આ પ્રશ્ન પૂછ્યો જોઈએ તમે અરગ પદુડા થઈને પૂછો છો